નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે દશામાનું વ્રત કેવી રીતે કરવું તથા વ્રત દરમિયાન કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તેના વિશે વાત કરીશું. અષાઢ મહિનાની અમાસથી દસ દિવસ સુધી રાખવામાં આવતું વ્રત દશામાનું વ્રત વિશે આપણે વાત કરીશું. દશામાનું વ્રત કરવાથી ગરીબને ધન મળે છે, વાંઝિયાને ઘરે પારણા બંધાય છે, રોગીને નિરોગી કાયા મળે છે. ટૂંકમાં કહીએ તો આ વ્રત કરવાથી આપણી દરેક આશા સુધરે છે. આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરવાથી આ વ્રત સૌને ફળે છે. આ વ્રત કરવાથી કોઈ પણ સમસ્યા હોય કે કોઈ પણ સંકટ હોય, દશામાં આપણી મદદ જરૂર કરે છે. દશામાનું વ્રત અષાઢ સુદ અમાસથી શરૂ થાય છે અને તે શ્રાવણ સુદ દસમ સુધી કરવાનું હોય છે. આ વ્રત દસ દિવસનું હોય છે. અષાઢ સુદ અમાસના દિવસે દશામાની મૂર્તિ લાવી તેની સ્થાપના કરવામાં આવે છે. પછી એક દોરા પર દસ ગાંઠ મારીને એ દસ ગાંઠ પર ચાંદલા કરવામાં આવે છે. પછી આ દોરાને કળશ પર બાંધીને દસ દિવસ સુધી મૂર્તિ અને કળશની પૂજા કરવામાં આવે છે. દશામાનું વ્રત કરનાર લોકો દસ દિવસ સુધી વ્રત અને ઉપવાસ કરે છે. વ્રત ઉપવાસ તમે તમારી શ્રદ્ધા, શક્તિ અને તમારી શારીરિક ક્ષમતા મુજબ કરી શકો છો. મતલબ કે નકોડા ઉપવાસ કરો છો કે પછી એક ટાણું ભોજન કરીને વ્રત તમે કરી શકો છો. આ વ્રત એકવાર શરૂ કર્યા પછી સતત પાંચ વર્ષ કરવામાં આવે છે. આ વાતનું ધ્યાન રાખો કે જે રીતે પ્રથમ વર્ષે દશામાનું વ્રત કર્યું હોય એ જ રીતે બાકીના ચાર વર્ષો વ્રત કરવાના હોય છે. પાંચ વર્ષ પછી આ વ્રતનું ઉજવણું કરવામાં આવે છે. ઉજવણું કર્યા પછી પણ તમે વ્રત કરવા માંગતા હોય તો તમે કરી શકો છો, પણ તેમાં તમારે ઉજવણું કરવાની જરૂર નથી. આ વ્રત કરવા દરમિયાન હંમેશા લાલ, પીળા કે લીલા રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. માતાજીને રોજ નૈવેદ્ય જરૂર ધરાવવો જોઈએ અને આરતી કરવી જોઈએ. સ્ત્રીઓએ ખાસ ધ્યાન રાખવું કે જો માસિક ધર્મ હોય તો તમારે વ્રત તો કરવું જ, પણ પૂજા કોઈ પણ અન્ય પાસે કરાવી લેવી. આ વ્રત કરનારે દસ દિવસ વ્રત કથા જરૂર સાંભળવી. આ વ્રતમાં દશામાની પૂજા સવારે વહેલા કરવામાં આવે છે. માતાજીને ઘઉં, ચોખા, અબીલ, ગુલાલ અને નૈવેદ્ય રોજ અર્પણ કરો. જો તમારો પૂજા પ્રત્યે ભાવ સાચો હશે તો તમને આ વ્રતનું ફળ જરૂર મળશે. તમારી બધી ઈચ્છા પૂરી થશે. દશામાં હંમેશા તમારા અને તમારા પરિવાર પર આશીર્વાદ કાયમ રાખશે. આ દસ દિવસ શક્ય હોય ત્યાં સુધી પુણ્યના કામ કરવા. જો તમારા ઘરની આસપાસ ક્યાંક દશામાનું મંદિર હોય તો તમારે ચોક્કસ ત્યાં દર્શન કરવા જવું જોઈએ. નહીં તો આજકાલ તો યુટ્યુબ પર પણ તમે દશામાનું જ્યાં પણ મંદિર હોય ત્યાં તમે ઓનલાઈન દર્શન કરી શકો છો.
દસ દિવસ વ્રત કર્યા પછી તમારી શક્તિ મુજબ બ્રાહ્મણને દાન આપવું જોઈએ. તમે તમારી શક્તિ મુજબ સોનું, ચાંદી કે પછી પંચધાતુની સાંઢણી બનાવીને દાનમાં આપી શકો છો. તમે જે મૂર્તિને દસ દિવસ સ્થાપના કરી તેને નદીમાં પધરાવી દેવી જોઈએ અને પછી આ વ્રતના પારણા કરી લેવા જોઈએ. જે લોકો દશામાનું વ્રત ઉજવવા માંગતા હોય તેમણે દસ દિવસ પછી જે લોકોએ આ વ્રત કર્યું હોય અથવા કરી રહ્યા હોય તેમને ગોયણી તરીકે જમાડવામાં જોઈએ અને તેમને તમારી શક્તિ મુજબ સૌભાગ્યની વસ્તુઓ દાનમાં આપવી જોઈએ. તો મિત્રો, આ હતી દશામાના વ્રતની કરવાની સંપૂર્ણ વિધિ અને આ રીતે વ્રત કરવાથી માતાજી પ્રસન્ન થાય છે. અને આ પ્રમાણે દશામાના વ્રત દરમિયાન શું શું ધ્યાન આપણે રાખવું જોઈએ અને કઈ રીતે કરવું જોઈએ તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી આપણા વિડીયોમાં આપેલી છે. માટે તમે આવા જ વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વીડિયો સાથે.